હારા નહીં, અંતરથી, અંતર.
ના ના, બરાબર.
તમને રડવું છે, તમે રડો, જો રડાય આંસુ કારા આંખમાં આવે, કેટલી લાગણી અને દુઃખ ભેગું થાય ત્યારે આવે, એટલે આ આંસુ રખના છે.
નહીં,
આ માણસ બી મારા ભગવાને મારા માટે મોકલો.
ના,
જ્યારે ભગવાન કોઈને મોકલે ને ત્યારે જે માણસને એમ થાય કે હું આને આપું, થાય ને.
બરાબર છે. મિત્રો, હમણાં જે મેં વાત કરેલી હતી કે આપણે કાવેરીબેનને ત્યાં એક કીટ અર્પણ કરવાની છે, તો આ કાવેરીબેન છે અને દાદા છે, જેઓ અત્યારે ઉંમરલાયક થઈ ચૂક્યા છે અને હવે કામ કરી શકે તેમ છે નહીં. એટલે મને નરેશભાઈ હસ્તક કોલ આવેલો કે ભાઈ એક મારા ધ્યાનમાં છે વૃદ્ધ દંપતી, તો આજે અમે એને કીટ આપવા આવ્યા છીએ. તો કાવેરીબેનને પૂછીએ કે અત્યારે દાદા પણ ખૂબ એના ગોઠણ ચાલતા નથી, એટલે એની પણ થોડીક તકલીફ છે. તો આપણે પૂછીએ કે બીજી કોઈ તમારે કોઈ સહાય હોય તો મારા થ્રુ તમને જેટલી મદદ થશે તેટલી હું કરીશ. મારી તમે અત્યારે બે જ રહો છો અને દીકરી સાસરે વહી ગઈ છે, તો અત્યારે તમે શું કરો?
હું છે ને એક સંબંધી ઓળખીતા છે ને, તેને સાડીનો અને ડ્રેસનો દુકાન છે, એટલે એ ભાઈ કે મારે બીજાને રાખો, તેના ઘરે પેલા પોસ્ટર એ કરવા જાય.
હા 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 હા, બેઠા બેઠા થાય.
હા, જ્યારે પણ એને જરૂર હોય ને ત્યારે એ લોકો મને ફોન કરે.
કાકા તો સાવ નિવૃત્ત ને?
કાકા નિવૃત્ત, કાકાથી નહીં વગર એ તો એમ કહું ને, આટલું આટલું એનું એનું કરે છે એટલે સારું છે.
હા હા હા, તો તમારે બીજી કાંઈ સહાય હોય તો કયો.
બહુ ના નહીં, કોઈ નથી. આ મારું ઘર ચાલે છે બસ. આ મને જેટલું કામ થાય ને એટલું. અને એક ભાઈ છે ને, તે બહુ વર્ષો પહેલા મારા ઘરથી ટિફિન લઈ જતા હતા, તે ક્યારેક ક્યારેક મને દવા અપાવે.
હા હા, તમારે શેની દવા ચાલુ છે?
મને પ્રેશર હતું, ડાયાબિટીસ હતું, મને એટેક આવી ગયેલી એકવાર. તો અત્યારે મને ડાયાબિટીસ હાવ નોર્મલ થઈ ગયું, પણ પ્રેશર ને કોલેસ્ટ્રોલની દવા હું લઉં છું,
હા હા, અત્યારે ચાલુ છે. તો દર મહિને એ દવાનો ખર્ચો કેટલો થાય અંદાજે?
ચાલુ જ છે. મારો તો મને 300 એવો થતો, દાદાનો 600 રૂપિયાની દવા આવે.
હા, એટલે મહિને 1000 રૂપિયાની તો દવા થાય ને તમારે?
દવા થાય, દવા થાય, દવા થાય.
હા હા
હું મારી નહીં લાવું, પણ એની પહેલાં લાવું, કારણ કે એને એકવાર પેરાલિસિસ આંચકો આવી ગયો.
હા, એ તો બરાબર છે.
હવે તો રાતે જ થાય જ્યારે પણ મારું કોઈ મળે નહીં.
હા હા, ના હવે તમ તારે મૂંઝાવાનું નહીં.
હું એકલી ગરીબ.
તમારે મારો નંબર તો તમારી પાસે આવી ગયો ને, તમે તારે અડધી રાતે મને ફોન કરજો, હું આવી જઈશ. એ તમ તાર ટેન્શન લ્યો માં.
હારા નહીં, અંતરથી, અંતર.
ના ના, બરાબર.
તમને રડવું છે, તમે રડો જો, હું રડાય?
નહીં.
આ આંસુ કારા આંખમાં આવે? કેટલી લાગણી અને દુઃખ ભેગું થાય ત્યારે આવે, એટલે આ આંસુ રખના છે. આ માણસ બી મારા ભગવાને મારા માટે મોકલો.
ના.
જ્યારે ભગવાન કોઈને મોકલે ને ત્યારે જે માણસને એમ થાય કે હું આને આપું.
બરાબર છે.
થાય ને? તમારી પાસે હવે હારા ના હારા કામ કરાવે. આ તમે રોપો છો ઉગસાના.
હા.
તમે નહીં ધારેલી જિંદગીમાં ભગવાન એને એવો બનાવશે, તમને સ્વપ્ને બી વિચાર્યું નહીં હશે કે મારો છોકરો બી અમને.
હા.
તમારા મા બાપ બી કેટલા સારા હશે કે જેના દીકરા તમે છો કે જેના આવો વિચાર આવ્યો.
હા.
આ એમને એમ નથી આવતું ભાઈ, એમને એમ નથી આવતું. ભગવાન તમને બળ બી આપશે, એટલી લક્ષ્મી પણ આપશે. ને તમે ધનવાન થાવ, પૈસાવાળા થાવ ને એની કરતા લક્ષ્મીવાન થાવ.
હા.
લક્ષ્મી જતી નથી. ધનવાનનું ધન બી કોઈ વાર ચાલ્યું જાય, પૈસાવાળાનો પૈસો બી ચાલ્યું જાય. તમે સમૃદ્ધિવાન થાવ. ભગવાને પેટે નથી આપ્યું. તમારા મા બાપ અમે છે કે નહીં, પણ તમે
ના ના, મા બાપ જ છો મારા.
બસ.
લાગી નથી.
માં જેટલા વાર છે ને એટલા રૂપિયા ભગવાન આપે.